ફાઉન્ડેશનના નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજે આપણે અમરેલી જિલ્લાના નેસડી ગામ કે જે જે સાવરકુંડલા તાલુકામાં આવેલું છે અને સુંદર મજાનું નેસડી ગામ કે જ્યાંથી તમે કરજાળા તરફ જાઓ એક કિલોમીટરના અંતરે સુંદર મજાનું ખોડલધામ ખોડિયાર માતાજીનું સુંદર મજાનું મંદિર આવેલું છે, જ્યાં તમે ગાયત્રી માં, શીતળા માતાજી, ભોળાનાથ અને ગુરુ દત્તાત્રેયના પણ દર્શન કરી શકો છો. નેસડી ગામમાં તમે આવો છો ત્યાંથી કરજાળા તરફ જવાનો રસ્તો જે છે તે એક કિલોમીટરના અંતરે આ મંદિર આવેલું છે. અને અહીંયાથી નેસડી કે જે આ તરફ જે નેસડી છે જે એક કિલોમીટર છે અને આ તરફ કરજાળા છે જે ત્રણ કિલોમીટરના અંતરે આવેલું છે. તો હવે આપણે આ મંદિર અંદર જઈએ અને અહીંયા અત્યારે મહંત શ્રી લવજી બાપા છે કે તેમની પાસેથી મંદિરનો ઇતિહાસ જાણીએ અને જાણીએ મંદિર અંદર શું શું જોવાલાયક છે, મંદિરની સુંદરતા જોઈએ, મંદિર અંદરના દર્શન કરીએ, માતાજીના દર્શન કરીએ. તો તમે બ્લોગમાં બન્યા રહો. સુંદર મજાનો ગેટ છે અને હવે આપણે મંદિર અંદર જઈએ છીએ, તો મારી સાથે બ્લોગમાં બન્યા રહો, ખૂબ મજા આવશે. તમે મંદિર અંદરનું ખૂબ મોટું પટાંગણ જોઈ શકો છો. અવડું મોટું મંદિર અમરેલી જિલ્લાનું ખોડિયાર માતાજીનું અને ગુરુ દત્તાત્રેયનું. તો આપણે અમરેલી જિલ્લામાં એક મંદિર છે અને એની સિવાયનું એક મંદિર એટલે કે સુંદર મજાનું આ મંદિર છે. તો આપણે દર્શન કરીએ, બ્લોગમાં બન્યા રહો. ચાલો
અમરેલી જિલ્લાના ઘણા બધા મંદિરો જોયા, એમાંનું એક આ ખોડિયાર માતાજીનું મંદિર જે ખૂબ જ વાતાવરણ તમે એનું જોઈ શકો છો. ખૂબ સુંદર મજાનું મોટું બધું પટાંગણ છે. અહીંયા રહેવાની સુવિધા છે, પછી ભોજનાલય ને બધી સુવિધા છે. ખૂબ જ મોટું પટાંગણ છે. અને હવે હું તમને ખોડિયાર માતાજીના દર્શન કરાવું, ગુરુ દત્તાત્રેયના દર્શન કરાવું, તો અમારા બ્લોગમાં બન્યા રહેજો.
આપણે મંદિર અંદર જઈએ, ગાયત્રી મંદિર, દત્તાત્રેય મંદિર અને સુખનાથ મહાદેવ એમના દર્શન કરીએ. તો મંદિરની અંદર જઈએ, અંદર જતા જ ખોડિયાર માતાજીની સુંદર મજાની પ્રતિમા છે. ખૂબ જ મોટું પટાંગણ અને શેલ નદીના કાંઠે વસેલું નેસડી ગામમાં આવેલું આ છે આઈ શ્રી ખોડિયાર માતાજીનું મંદિર કે જેમની સ્થાપના દસ પાંચ ઓગણીસો ને પંચાણુંથી વૈશાખ સુદના દિવસે મહંત શ્રી લવજી બાપુ ગુરુ શ્રી બાબુદાસ બાપુના વરદ હસ્તે થયેલી છે. તમે જોઈ શકો છો ખોડિયાર માતાજી સુંદર મજાની પ્રતિમા છે. અને અહીંયા પણ તમે જોઈ શકો છો ગાયત્રી મંદિર, ગાયત્રી માતાજીની પણ સુંદર મજાની પ્રતિમા છે. ગણપતિ મહારાજ, સારી એવી જગ્યા છે. જો તમે ક્યારેય નેસડી તરફથી આવતા જતા હોય તો અહીંયા એકવાર તો દર્શન કરવા જ જોઈએ તમારે. સુંદર મજાની જગ્યા છે. અહીંયા તમને ગુરુ દત્તાત્રેય દત્ત મંદિર તમે જોઈ શકો છો, ગુરુ દત્ત મંદિર, શ્રી દત્ત મંદિર અને સાથે સાથે હનુમાનજી મહારાજ, ગણપતિ મહારાજ, સાથે સાથે ઘણા બધા ભગવાનના પણ તમે દર્શન કરી શકો છો. મૌલિકભાઈ દર્શન કરી રહ્યા છે સુખનાથ મહાદેવના.
સુખનાથ મહાદેવ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દસ અગિયાર બે હજાર અગિયાર અને આમ તો દસ પાંચ પંચાણુંથી બાર પાંચ પંચાણુંમાં ગોપાલદાસ બાપુ ગુરુ શ્રી લવજીદાસ બાપુના હાથે થયેલી છે. તમે અંદર શિવલિંગના દર્શન કરી શકો છો. ખૂબ જ અદ્ભુત શિવલિંગ છે. દર્શન કરીને ભવ્યતા અનુભવી શકશો. ગણપતિ મહારાજ અને સાથે સાથે હનુમાનજી મહારાજના પણ દર્શન કરી શકો છો. ખૂબ મોટું વાતાવરણ, પ્રકૃતિના ખોળે આ વસેલી જગ્યા કે જે શેલ નદીના કિનારે આવેલી છે. અને શીતલા માતાજીનું મંદિર છે. ખૂબ સુંદર મજાનું શીતલા માતાજીનું પણ મંદિર છે અહીંયા. તમે પાણીની સુવિધા અને સાફ સફાઈ તમે જોઈ શકો છો મંદિરની. સારી એવી સાફ સફાઈ છે મંદિરની. તમને મંદિરના દર્શન કરાવ્યા. હજુ એક પણ મંદિરના દર્શન કરો. ઉપર તમે મંદિર જોઈ શકો છો. આ છે મંદિર. અત્યારે મહંત શ્રી લવજી બાપુ અહીંયા મહંત છે. હમણાં આપણે તેમને મળીએ, થોડીક વાત કરીએ. અને અહીંયા સુખદેવગીરી મહારાજ જેમની સમાધિ છે, તો આપણે એના પણ દર્શન કરીએ. મંદિરના દર્શન કર્યા તો મંદિરની એક્ઝેક્ટ બાજુમાં જ નીચે ઉતરતા જ તમે દર્શન કરી શકો છો. આ મંદિર છે, આ મંદિરનું પટાંગણ છે, આ ગેટ છે. તમે અહીંયા સમાધિના દર્શન કરી શકો છો.
બાજુમાં નાગેન્દ્રગીરી બાપુની,
મહંત શ્રી સેવ સુખદેવપુરી ગુરુ શ્રી થાન થાનાપતિ ઉદયગીરી પુરી બાપુની સમાધિ છે, તમે જોઈ શકો છો. અને અહીંયા મૌલિકભાઈ બીજી એક સમાધિ બતાવે છે. શું નામ કીધું મૌલિકભાઈ?
નાગેન્દ્રગીરી ને નાગેન્દ્રગીરી બાપુની સમાધિ.
નાગેન્દ્રગીરી બાપુની સમાધિ છે. આ મંદિર છે સુખનાથ મહાદેવ. અહીંયાથી મંદિરના તમે નજર, સુંદર મજાનું જે મંદિર છે એના નજારો લઈ શકો છો. ગાયત્રી મંદિર, ખોડિયાર માતાજીનું મંદિર, ગુરુ દત્તનું મંદિર, શ્રી સુખનાથ મહાદેવ અને શીતલા માતાજીનું અદ્ભુત આ મંદિર અમરેલીથી માત્ર તેત્રીસ કિલોમીટરના અંતરે જ આવેલું છે આ મંદિર. મંદિરનો ઇતિહાસ ખૂબ જૂનો છે. ઘણા વર્ષો પહેલાંથી આ મંદિર ડેવલપ થયું અને ખૂબ સારી એવું અત્યારે જગ્યા છે. તમે નેસડી તરફ આવતા હોય તો એકવાર જરૂરથી આ મંદિરનો તમારે એકવાર તો આવવું જ જોઈએ. સમાધિના પણ, ઐતિહાસિક સમાધિના પણ તમે દર્શન કરો. સુખદેવપુરી બાપુ. હવે આપણે અહીંયાના જે મહંત છે લવજી બાપુ, તેમને મળીએ અને તેમની પાસેથી થોડો ઘણો ઇતિહાસ જાણીએ. વ્લોગમાં બન્યા રહ્યો.
આ મંદિરના ઉતારા છે. અહીંયા રહેવા તથા જમવાની ખૂબ સારી એવી સુવિધા છે. સવારે નાસ્તા, બપોરે ભોજન અને રાત્રે પણ ભોજન આપવામાં આવે છે અને ઉતારા માટે ખૂબ સારી સુવિધા આપવામાં આવે છે. તમે જોઈ શકો છો મંદિર અને આમ ઉતારા પણ સારી એવી સુવિધામાં છે. તમે જોઈ શકો છો બેસવાની વ્યવસ્થા, જમવાની વ્યવસ્થા ખૂબ સારી છે. હવે આપણે બાપુને મળીએ અને બાપુ પાસેથી થોડી ઘણી વાતો મંદિર વિશે જાણીએ.
જોડે લવજી બાપુ છે અને અમે આ ખોડિયાર માતાજીનું મંદિર આવ્યા છીએ. તો લવજી બાપુ, આ મંદિર કેટલું જૂનું છે, થોડોક ઇતિહાસ તમે અમને જણાવો.
આશરે આ મંદિર ચાલીસથી પિસ્તાલીસ વર્ષ પહેલાં પૂજ્ય સુખદેવપુરી બાપુએ આ અહીંયા આવી અને આ જગ્યાની ઝૂંપડીની સ્થાપના કરેલી ઓગણીસો ને એંશીની આજુબાજુમાં.
હા
ત્યાર પછી પાંચ વર્ષ સુધી બાપુ અહીંયા પર્ણકુટીની અંદર નિવાસસ્થાન કરી અને બાપુ સેતી ગયા. ટૂંક સમયમાં નેસડી ગામ અને કરજાળા ગામના સહયોગથી અહીંયા આ સ્થળ ઉપર ખાલી એક મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું અને ઓગણીસો ને નેવુંની અંદર હું આ સ્થાન ઉપર આવ્યા પછી પાંચ વર્ષની અંદર આ મંદિરનું નિર્માણ કરી અને ઓગણીસો ને પંચાણુંમાં મંદિરની પ્રતિષ્ઠા કરી છે. સુખદેવપુરી બાપુ મહાન સિદ્ધ સંત થઈ ગયા.
હા
એમણે એક ગામમાં મીઠા ભગત કરીને હતા, એમને એવું કીધેલું હતું કે પ્રસાદીની ચૂંદડી માતાજીની અને જોડી દત્ત મહારાજની બે વસ્તુ પ્રસાદીમાં આપેલી હતી અને એવું કીધેલું હતું કે વર્ષો પછી અહીંયા મંદિરનું નિર્માણ થઈ જાય પછી આ પ્રસાદીની વસ્તુ તમે મંદિરની અંદર સ્થાપિત કરી દેજો. એટલે ઓગણીસો નેવુંની અંદર અહીંયા પ્રતિષ્ઠા કરી. ત્યાર પછી મીઠા ભગત અહીંયા એ વસ્તુ પ્રસાદી રૂપે આપી ગયા. મા ભગવતીની અસીમ કૃપાથી નેસડી ગામ, કરજાળા ગામ અને આજુબાજુના તમામ લોકોને આ સ્થાન ઉપર અતિ શ્રદ્ધા ધરાવે છે અને મા ભગવતીના રખોપા આ ઇલાકા ઉપર કાયમ રહેલા જ છે. અને હર કોઈ શ્રદ્ધાળુ જેવી જેની શ્રદ્ધા હોય એ પ્રમાણે માનતા કરે તો મા અવશ્ય એમના આશીર્વાદથી એમના કાર્ય પૂર્ણ થાય છે. અને સંસ્થા દ્વારા અહીંયા ઘણા બધા વૃક્ષ વાવીએ છીએ, સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરીએ છીએ, વખતો વખત કેમ્પનું આયોજન કરીએ છીએ. અનેક સેવાકીય પ્રવૃત્તિઓ ખાનગી ધોરણે અહીંયા અમારી સંસ્થા દ્વારા થઈ રહી છે.
હા થાય છે.
તો અમને આ બાપુ પાસેથી ઇતિહાસ મળ્યો, જે ખોડિયાર માતાજીનું મંદિર અને દત્તાત્રેય ભગવાનનું મંદિર છે, તેનો બાપુએ અમને ઇતિહાસ કીધો. તો આ હતો ખોડલધામ નેસડીનો ઇતિહાસ. જો તમે આવા નવા નવા વિડીયો જોવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલ છે Rudrax Foundation Vlogs, જેને તમે લોકો ફોલો કરતા રહ્યો. અને જે આ વિડીયો છે તે તેની અમે ડિસ્ક્રિપ્શનમાં એનું જે લોકેશન છે તે અમે ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશું. અને જો તમારી આજુબાજુમાં કોઈ આવી નવી જગ્યા હોય તો અમને સજેસ્ટ કરો. અને અમારો રુદ્રાક્ષ ફાઉન્ડેશન અને અમે વિવિધ પ્લેટફોર્મ ઉપર છીએ, જેવા કે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, ટ્વિટર, તો એમાં અમને ફોલો કરતા રહ્યો. મળીએ નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.